અરે તું કોકો તો દર વખત કાકા બોર્ડ માર્યું બે કોકો સાથે એક કોકો ફ્રી સાચી વાત હા તો હાલજો બે કોકો હેડો

એ એ કોમ કરો આ તો ટાઈટ થઈ ગયું પેટ આ બે પાસા લઈ લો નહીં લેવા બરાબર વાંધો નહીં સારું હેડો તા ચોકડ હેડો પૈસા સાના કોકો ના કોકો ના આના પૈસા તો લીધો કોકો બે પાસા તો આલ્યા આ તો એક કોકો પી ગયા ને આ તો ફ્રી વાળો હતો ને આ તો ફ્રી લ્યો તો ફ્રી મળે એમ નામ ના મળે આ તો પણ મી તો ફ્રી વાળો લીધો કે યાર તો પણ ફ્રી વાળો લીધો પેલા બે પાસા ના આલ્યા એટલે એક કોકો ના તો પૈસા આલવા પડે કે પણ એ બે પાસા પૈસો વાળા બે કોકા લીધા અમેય બરોબર હા ઈના હંગાતની ફ્રી તમે મના લ્યો તો ની ફ્રી વાળો લઈ પીધો કાકા પણ એ કોકો પીધો ઈના તો પૈસા આલવાના નહી યાર તમારે પણ કોકો ફ્રી વાળો પીધો યાર તમ તમે સમજતા નહીં યાર હમજા પડી તમે મન બે આલ્યા હા બરોબર

30 રૂપિયા 30 રૂપિયા હ ચલો કશો વધો ની પાહોડ્યો આપણે ફરીથી સ્ટાર્ટિંગ સ્ટાર્ટિંગ કરીએ ખબર પડી હા ફરીથી હું આવું તમન ભાવ પૂછું હા તું મને પૂછું તમન કેન હોવ જમ આપણે તમે આલ્યું ને મને એ રીતે આ લંબ બરોબર હા ચલો આ હા જો તમે હે ને કે હું હા કાકા આ બે કોકા હારે એક કોકો શું ફ્રી છે હા તો મને આપો આ લ્યો અને કાકા પેલો ફ્રી વાળો તો મને આપ્યો જ નહીં આ લો ફ્રી વાળો કોકો બરાબર બરાબર આ ફ્રી વાળો હા મે પી દો હા

તો પણ બે કોકો તું લેતો નહીં એનું અરે પણ બે કોકો હું પસાર લઉં હું તો ફ્રી વાળો પી ગમ હજી તો પણ મગજમાં બેઠતો નહીં યાર નહીં ભાવ્યું યાર નહીં ભાવ્યું ના ચાલો ફરી સી રિયર્સર કરું હો હા એ ખ્યાલ આવ્યો હા બરોબર હવે હું ત્રીજી વાર નહીં કહું હા આવું ઘણી દાખો તો આલ મારું મગજ નહીં બગાડું જો હું એન્જિનિયર બરોબર હવે હું આખો દાળો નહીં આપેલું એન્જિનિયર સોફ્ટવેર એન્જિનિયર કે જેટલો સોફ્ટવેરની માફાડી માં નહીં ચેટલો સોફ્ટવેર મસ્ત મસ્ત બનાવ્યો હવે હું હવે ત્રીજી વાત પાછો છેલ્લી વાર ની એમ જવા છેલ્લી વાર હવે જોનથી હમજી જજો શીખી લેજો આરે કરીએ નહીં કહું હા ઓકે ચાલો હા રેડી રેડી જો કેમેરા કાકા આ જે બહાર બોર્ડ માર્યું છે બે કોકો સાથે એક કોકો ફ્રી શું તે સાચું છે આ તો મને બે કોકો આપો આ લો બે કોકો હવે ફ્રી વાળો કોકો ક્યાં છે આ ફ્રી વાળો કોકો હા જો હવે હોબળો આ બે પૈસા ના હા આ ફ્રી વાળો હા એક કોમ કરો માર પેટ ફૂલ થઈ ગયો કાકા બે પૈસા વાળો માં નહી પીયો અને આ તમારો ફ્રી વાળો એ પાસો ફ્રી વાળો એ નહીં પીયો ના નહીં પીયો બરાબર કે હિસાબ ક્લિયર મી લીધું જ નહીં હા અને તમને મી આ ફ્રી વાળો જે મને ફ્રી માં તમે મને આલ્યો તો જે મી તમને આપી દીધું બરાબર કેટલા આ એક કોકોના 30 રૂપિયા તો લાવો 30 રૂપિયા મારા તને હાલવા હા મી તમને હાલ્યો ને યાર મી તમને હાલ્યો ફ્રી વાળો જે તમે મને હાલ્યો તો એ મી દીધો મી પીધો તો 30 રૂપિયા મી કોકો ના ચલો લાવો 30 રૂપિયા બરાબર હા પડી જાય થોડી થોડી પડી બસ તાના તમને પાછો આલ દીધો મી નહીં કોઈ પીધું બરોબર બરાબર ક્લિયર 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 હું જાઉં આ જો તમે તો યાર કોકો ઉપરથી આવળો મના આલ્યો તો પાછો હા બરાબર કોકો તો કાકા મજા આવી ગઈ તો થેન્ક યુ વેરી મચ આવતા રહેજો આવિતા હા આવજો હા